કેમ છો મિત્રો? તમારું સ્વાગત છે એક નવા વ્લોગમાં. હાલો, આજે તમને વાડીનો વ્લોગ દેખાડું. કેટલા ટાઈમથી આપણે વાડીનો વ્લોગ મૂક્યો નથી, એટલા માટે આજ થોડો કારખાનેથી વહેલા વી આવ્યા છીએ, રજા પડી ગઈ છે, એટલા માટે આજે થોડીક ટાઈમ મળી ગયો છે. હમણાં ટાઈમ નહોતો મળતો એટલે વાડીનો વ્લોગ મૂક્યો નહોતો. અત્યારે માંડવી હતી, એમાં બધા સણા વાવી દીધા છે. વીસેક દિવસના થઈ ગયા છે. હાલો, તમને આગળ દેખાડું બધું. આપણે પાલા ઢગલો અહીંયા કરી નાખ્યો છે વાડીની બાજુમાં જ, પડખે જો અહીંયા જ. જો આ બધો પાલો. અહીંયા આવે છે મારા પપ્પા ભારો લઈને, ગા હાટું નીણ લઈ જવાની છે. જુઓ. જો આ બધે મૂળા છે, પછી માં ધાણા વાવેલા છે. જુઓ. કોઈ પણ ને મૂળા ખાવા હોય તો કહેજો. જો તમને દેખાડું, જો આવડા આવડા થયા છે હજી. હજી તો મીડિયમ છે, બહુ મોટા નથી થયા. આ છે ડુંગળીનો રોપ. જો ને મૂળા જો કંઈક આવા થયા છે અમુક અમુક. જો આવડા આવડા થઈ ગયા. ખાવા હોય તો કોમેન્ટ કરજો, હું લેતો આવીશ. અહીંયા છે રીંગણા. જો કંઈક આવા રીંગણા આવે છે. જુઓ. જુઓ કેવો ફાલ છે. આમાં જુઓ તમે, જો નકરું રીંગણું જ આવે છે આમાં. હાલો તમને દેખાડું છે એક. જો આ નાની એવી રીંગણી છે, તો કેટલા રીંગણા આવે છે જોઈ લો. જો અહીંયા જો કેટલો ફાલ છે. આ છે રીંગણી. અહીંયા છે પોપૈયા. આપણે ગયા વરે બહુ ઝાઝા હતા, આજકાલ બે છે. પાકવાની તૈયારી છે. જો નજીકથી દેખાડું. જો આવા કંઈક પોપૈયા છે. આ બે છે, પહેલા ગયા વરે ઝાઝા હતા. આ બધી રીંગણી. આ છે મરચા.
જો બહુ ઠીક છે, ગયા વર્ષ જેવી નથી, પણ તોય મરચાં તો સારા છે. જો આ ધાણા, આ વટાણા વાવેલા છે. આ અડધા કેરા સુધી ધાણા વાવેલા છે. આ છે લસણ. જો અહીંયા સુધી કેરો છે. જો દી આઠમાની તૈયારી છે. અને આ છે આપણા છેણા બધાય, જે આપણે માંડવી હતી એ બધાય છેણા વાવી દીધા છે. જો કંઈક આવડે થયા છે, લગભગ 20 દિવસના થઈ ગયા છે. જો કંઈક આવડા આવડા છે. આ બધા ચણા છે, જોઈ લો. આ બધા ચણા આવ્યા છે. કોમેન્ટ કરજો કેવા છે ચણા, કેમ કે લગભગ અંદાજિત 18થી 20 દિવસના થયા છે હજી. લગભગ ત્રણ પાણ પાયા છે. જો આપણે બધા શેણા વાવી દીધા છે. માંડવી વાવી હતું એ બધું કંઈક આવડક થયા છે. ને આ વયસમાં ધોર્યો છે. જો એ દુના આપણે લગભગ વાડીનો તો વિડીયો કે મૂક્યો નતો, એટલા માટે આજ થોડોક ટાઈમ મળી ગયો છે, એટલે મેં કીધું હાલો આજે ઉતારી નાખું વિડીયો. આપણે કે શેણાનો વિડીયો આ મૂકેલો જ નથી. આપણે જીવેલ પાક કપા ઊભો છે, હમણાં વીણી રહ્યા છે થોડાક દીમાં, 4-5 દી પહેલાં જ વીણો છે અને હજી ઊભો રાખવાનો છે. એક પછેલું પણ પાઈ દીધું હમણાં. હવે કાંઈ પાવાનું લગભગ તો નહીં પાવાનું હોય હવે. ને થોડીક ઠંડી વધારે પડે છે, કેમ કે અમારા બાજુમાં પંખો ચાલુ થઈ ગયો છે એટલે ઠંડી વધારે પડવા માંડી. બંધ થઈ જાય તો થોડીક રાહત થાય, પણ એવું લાગતું નથી બંધ થાય હમણાં, કેમ કે એ ચાલુ જ રહે.
જો દી હાથમાં મળ્યો છે, દી હાથમાં પૂછ્યો છે ના અહીંયા મંદિરે હવે દીવાબત્તી કરે છે. અહીંયા આજુબાજુ બધા શેણા વેવા છે. જો બધા શેણા વાવી દીધા છે. અહીંયા આ બાજુ બધા શેણા જ વાવ્યા છે. આપણે જો બધા શેણા 7.5 વીઘાના શેણા વાવ્યા છે. જો કેટલો મસ્ત નજારો છે. જુઓ સનસેટ, લગભગ સનસેટ જ કહેવાતું છે. જો આપણે આ ઢાંડા અને વાસળી આપણે ઘરેથી અહીંયા વાડી લેતા આવ્યા છીએ. હવે જો અંદર ફરજાની અંદર બાંધવાનું છે, કેમ કે બહુ ઠંડી પડે છે એટલે બહાર તો ન રખાય, એટલે અંદર બાંધ્યું. જો આ ઉતાવળી થાય છે વાછડી, કેમ કે ઢાંડાને બાંધ લઈ ગયા એટલા માટે ઉતાવળી થાય છે, હેવાય છે બહુ એટલે. જો ફરજામાં બાંધવા જઈશ ને બીજો ઢાંડો દાંત કાઢે છે. જો આની અંદર બાંધી દઈશ. જો આ ટાળિયું છે, આમ તો માથે કાગળ નાખેલો ને ફરતું બાંધી દીધા છે બધા કાગળિયા, વથ આવે એટલે. આ ફરજો વાડીનો ફરજો. આપણે અહીંયા બાજુમાં વાસ છે, અહીંયા છે બોર. જો કોઈ પણને ખાવા હોય તો આવી જજો વાડીએ. જો આ વાસળીને લાવે છે અંદર. જો આ એકવણી છે, છોડે એટલે ઠેકડા મારે, કેમ કે ઘર બહાર નથી કાઢી એટલે વધારે પડતી ઠેકડા મારે. જો અહીંયા બાંધી દે, ટાઈટના બધા અંદર બાંધી દેવાના. જો આ ઢાંઢા અંદર લઈ લેવાનો છે. ઓલી સાઈડ બંધ છે હજી. જો આ ફરજાની પાછળ આપણો બગીચો. જો આ બધા ફૂલડા, ગલગોટા છે પીળા, કોઈ પણ ફૂલ જોતો હોય લાલ. આ કઈ રીતના ફૂલ છે જો. કાકા આ રીતનો બગીચો છે અહીંયા. આમ ફૂલ છે જો, અહીંયા હરગવો છે. જો કેટલો મસ્ત ફૂલ છે. આપણે અહીં જાંબુડો છે. આપણે ગાડી તૈયાર થઈ ગઈ છે હવે. નીણ બાંધીને ઢોર બાંધી એટલે ભાગવાનું છે હવે. જો અંધાર થવા મળ્યું છે. જો કાંઈક આ રીતનો નજારો. કાલે લગભગ આમાં પાણી ચાલુ કરવાનું છે હવે. વીઘા પછી લગભગ આ બીજું પાણી થાય. હાલો, જય જય માતાજી. તમને કેવો વિડીયો લાગ્યો, લાઈક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો અને.